ગુરુદેવ પ્રવીણભાઈ.
જય ગુરુદેવ.
જય ગુરુદેવ. હવે મારો પ્રશ્ન એ છે કે તમે એક વખત અહીંયા રાજકોટમાં તમારી ફેક્ટરી હતી અને એ વખતે તમને જે અગ્નિના ગોળાની વાત હતી કે એના વારંવાર દર્શન થતા અગ્નિના ગોળાની, એ વાત પછી કરો તો.
હા. હા. એ મને નહોતા થયા, પણ મારા ચોકીદારને થયા હતા એ દર્શન.
હા. હમ.
એ બરાબર, એ અગ્નિનો ગોળો એમનો કૂદકા મારતો આવેલો જતો.
અચ્છા.
આમ બરાબર.
હા.
અને એ નીકળી જ જતો, ક્યાંય ગોળું ન કરતો, અંદર રોકાઈ જતો કે એવું ન થતો, ત્યાંથી આમ નીકળી જાય. એક વખત તમારા ચોકીદારને એવું થયું હતું કે એને માથે આવી ગયો, એમ ચડી ગયો, બેસી ગયો.
હા. છાતી પર બેસી ગયો.
હા.
અચ્છા.
બાકી એને ઓમ એ કંઈ બીજું નહોતું કર્યું, નહોતું કાંઈ.
અચ્છા.
એ છે ને ઓમ ઓમ માતાજીનો ભૂવો હતો.
બરાબર. અચ્છા.
ચોકીદાર હતો ને, અમારા ગામડાનો જ હતો, મોટી ઉંમરનો હતો, માતાજીનો ભૂવો હતો.
હા.
અને એ એને એક બે પછી એક બે વખત, એક વખત છે ને અમારો બીજો ત્યાં માણસ હતો એક, ભવન કરીને હતો, રબારીનો છોકરો.
હા. અચ્છા. હા.
એને એ છે ને ત્યાં બાર બાર પાછળના ભાગમાં ખૂણામાં રાતના પેશાબ બાથરૂમ કરવા ગયો.
હા.
તો એને ત્યાં કીધું વડું ખાવું કે?
હા, ઓલો ગોળો બોલ્યો.
હા, એ ગોળા ગોળા ટાઈપ ત્યાં એને કીધું વડું ખાવું કે?
હા.
એટલે આની ના પાડી કે નહીં, ને આવતો રહ્યો અંદર.
હા. હા. હા.
એની મને એક વખત કે કાંઈક આવું છે કે મારી મને વડું ખાવાનું પૂછ્યું.
અચ્છા. ઓહો.
એ દિવાળીની સિઝન આવતી હતી બરોબર.
હા, એટલે દિવાળીમાં ઓલા વડા હોય ને.
હા, વડા હોય ને.
હા હા, ચૌદસના વડા હોય ને બધા.
હા, એ કે વડું ખાવું એમ પૂછ્યું હતું એને.
ઓહો. અચ્છા.
એટલે એવો બે બે ત્રણ વખત આવો મજૂરને અનુભવ. આપણે કોઈ દિવસ કાંઈ ભટકું નથી કે કાંઈ કંઈ.
એટલે એ જે અગ્નિનો ગોળો હતો એ મને કાંઈ હાથ પગ કે નાક મોઢું કે?
હા. નહીં, હાથ પગ કે કાંઈ નહોતું, ગોળ જ ગોળ જ હતો.
અચ્છા.
હા, દોઢ દોઢક ફૂટની ગોળાઈ જેવો એવો હતો.
અચ્છા, એને પગ નહીં, એને આંખ નહીં, નાક નહીં, કાંઈ નહીં.
પગ કે કાંઈ નહીં, એમને ઠેકડા મારતું આવેલું જ જતું હતું.
હાયલું જતું, જેમ દડો પેલો ફૂટબોલ હાયલો જતો એમ.
દોડ, આ ફૂટબોલ આવેલો જાય, ટેપ ખાતો જાય ને એવી જ રીતે.
અચ્છા. પછી એ કેટલા ટાઈમ રહ્યો ત્યાં એવી રીતે?
એ તો આને મજૂરને ખબર પડી ને પછી તો ક્યારેક ક્યારેક એને એવો ભેટો થતો, નકર એમ તો મારું કારખાનું રાતના ચાલુ જ હોય.
હા.
બીજા કોઈને આ બેને જ અનુભવ થયા હતા, બીજા કોઈને કાંઈ એવો કોઈને ભેટકા નહોતા, નકર તો રાતના આવે નહીં કોઈ.
કોઈ ન આવે. હા.
હું
હા.
રાતના કોઈ આવે નહીં.
ન આવે.
અને અમારો પગિયા ગોળો દેખી જાય ને એટલે એ ભલે ગેટમાંથી હોય ને તો એ વાં શેડમાં વયો જતો, એટલે ઓલા કોઈ કાંઈ ભડકે નહીં, કાંઈ નહીં.
હા. અચ્છા.
હા.
શેડમાં માણસો હોય એટલે.
માણસો ત્યાં ત્રણ ચાર હોય, કામ કરતા હોય, રાતના પ્રેસ હાલતો હોય ને હાલતું હોય ને એટલે ત્યાં હોય બે ત્રણ માણસો, એની પાસે હોય જાય ત્યાં, એટલે ઓલા નો બીએ.
અચ્છા. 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 અચ્છા, તો એ બધાને દેખાતો ગોળો?
હા. નહીં, એને તો ખાલી ઓલા ભવન કહું ને એને એકને જ
એને જ દેખાણો હતો. અચ્છા, તો એ શેડમાં એ ગોળો જતો જ નહીં હોય.
નહીં, શેડમાં ન જતો.
અચ્છા.
હા
તો એનું જે રૂટ હતો એ રૂટ ઉપર જ હાલે.
હા, એ રૂટ ઉપર જ હાલતો.
અચ્છા.
એ અમારા ગેટ પાસેથી આવે ને થોડો બારોબાર ને બારોબાર મારે 20 ફૂટની જગ્યા હતી એની અંદર, એ ત્યાંથી જ આમ વયો જતો.
હા. અચ્છા, રોજનું ફિક્સ જ.
હા, એ રોજનું તો નહોતા એ કોઈ દેખાણો, પણ 2-3 વખત એને 4 વખત દેખાણો, પણ એ આવી જ રીતે કેળી ફિક્સ નહીં.
પણ એની કેડી ફિક્સ, કેડી મૂકીને ક્યાંય જાય નહીં. અચ્છા, હા, આ લોકોનું એવું હોય, એ કેડીથી જ હાલે.
હા હા,
અને એની કેડીમાં તમે આડા હો તો એ નુકસાની કરે.
તો નુકસાની કરે.
એ તરીને ન હાલે, એ તરીને ન હાલે.
હા,
વાહ.
એ ઓલાને એક જ વખત ઓલાને એવું ગોળું ખાવાનું પૂછ્યું, બાકી કંઈ કોઈ દી મને ભટક્યો નથી.
અચ્છા, અને એ ગોળાએ જ પૂછ્યું હતું?
એ ગોળો નહોતો તો અહીંયા એને ગોળો નહોતો દેખાણો, પણ એમને કોકે પૂછ્યું વડું ખાવું,
હા. ઓહો,
દેખાણું નહીં કાંઈ, એ આવતો રહ્યો આમ.
દેખાણું કાંઈ એટલે ઓલી ભાગ્યો હશે સીધો.
પછી કાંઈ કોઈને કીધું નહીં કે મારે સંડાસ બાથરૂમનું મૂતેણી નહોતું બધું આ બાજુ, ઓલું ત્યાં ખૂણામાં નજીક પડે ને એટલે ઉની કોઈ વયા જાય, રાતના કોઈ ન હોય ને.
અચ્છા. અચ્છા, ન્યા ગયો, ન્યા ગયો હોય નહીં એટલે.
હા
હા. અચ્છા, જબરજસ્ત અનુભવ કહેવાય.
હા
એટલે છે ને, જે આગનો ગોળો હતો ને, આગનો ગોળો હતો ને કે પ્રકાશનો ગોળો હતો?
હા, આગનો ગોળો, આગનો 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 ગોળો.
આગનો ગોળો, તો એ અગ્નિ વેતાલ હોય.
હે, અગ્નિ દેતા.
અગ્નિ વેતાલ એ એક જીવ છે અને એ સેમી ગોડ છે, અર્ધદેવ જાતિ છે.
હા હા હા, બરોબર.
અર્ધદેવ વેતાલ હોય, અગ્નિ વેતાલ હોય, વેતાલના અનેક પ્રકાર હોય.
હા હા
હા, અને હનુમાનજી છે એ બધા હનુમાનજી રામા વૈષ્ણવ સંપ્રદાયમાં હનુમાનજી અને શૈવ સંપ્રદાયમાં ભૈરવ.
હા
ભૈરવ દાદા એ બધા વેતાલોના અધિપતિ કહેવાય. હા, અને આમાં હનુમાનજી કહેવાય વૈષ્ણવમાં. એટલે એ એને જ માને, બીજા કોઈને ન માને. એ એટલા બધા જોરદાર જીવ હોય ને, વેતાલ બધા એટલા બધા જોરદાર હોય કે એ બીજા કોઈને હારે જ નહીં.
હા હા. હમ.
એ કીધું કોઈનું કીધું ન કરે.
ના, હા,
હા, ખતરનાક હોય. એ શિવજી એકથી માને અને હનુમાનજી ભૈરવ દાદાને માને.
ભૈરવ દાદાથી.
અને હનુમાનજી શિવ જ છે ને, 11માં રુદ્ર છે.
હા, શિવનો ગણ.
હા, 11માં રુદ્ર કહેવાય છે હનુમાનજી.
હા
એટલે તો એ સારો ઓલો તમારો વોચમેન હતો, માતાજીનો ભૂવો, એ સાચો ભૂવો હશે, નકર તો માણસ મરી જાય.
હા, ના, સાચો જ હતો.
હા, સાચો હતો, નકર તો માણસ મરી જાય, રે નહીં. એક વખત જોઈ જાય ને એની ફે ફાટી જાય.
નહીં, અને જોઈ ગયો પછી મને એની વાત કરી, મેં તો ક્યાં કોઈને કહેતા નહીં કાંઈ કહું, અને કહું વળી આ બધા બે તમારે, મેં કીધું એ આમ એવું થાય ને આમ જાય ને તમે દેખી જાઓ અહીંયા, તો તમારો શેડમાં ઉઈ જવાનું, એટલે ઓલા કોઈ ત્યાં ભાગ ભાગ ન કરે.
અચ્છા. હા હા, બરાબર. અને એ તો એના ટાઈમે આવે ને એના ટાઈમે વયો જાય. વાહ.
એમાં મારે ક્યારેક ક્યારેક શું થતું દાદા, ફરી મારે અમારે ભઠ્ઠી અમે રાત્રે 12 વાગે બંધ કરી.
હા. હમ.
આપણે લગભગ ઘણી વખત તો અમે હોય જ, ભઠ્ઠી ચાલુ હોય ને એટલે પછી અમે પૂરી થઈ જાય ને બંધ કરીને જ જઈએ, ત્યાં કાંઈ પડ્યું ન હોય કાંઈ અંદર.
હા. હમ.
અને સવારે બીજે દી બપોરે ખોલીએ ને તો એમાં એક બે લાઈનો પડી ગયું હોય.
હા. અચ્છા.
એવો અનુભવ પછી થવા માંડ્યા હતા.
અચ્છા, એટલે ભઠ્ઠી હાવ ખાલી હોય તો એક બે લાઈન પડી હોય એટલે શું પડ્યું?
હમ. હા, એટલે અમે સાયગર છે ને એમાં ગોઠવેલા હોય પકવવા માટે, તે પાકી પાકી ગઈ હોય ને ત્યાં સુધી કાંઈ ન થયું હોય, એમ રેડી રેડી હોય.
હા હા હા.
પછી બંધ કરી દઈને પછી રાત્રે ગમે ત્યારે એમાં એક બે લાઈનું પડી જતી, ભૂકો થઈ જાય.
પડી જાય એટલે આમ ભૂક્કો થઈ જાય એવું થઈ જતું.
હા, ભાંગી જાય.
ઓહો. એટલે એવી તો કોઈ શક્યતા જ ન હોય ને, ભાંગી જાય ને પડી જાય એવી તો શક્યતા જ ન હોય ને.
નહીં પડે જ નહીં, નકર તો પડવાની હોય તો પહેલાં જ પડી જાય ને, ગરમ થતી હોય છે અહીં તે.
તો પહેલાં જ પડી જાય. હા હા.
પછી તો એમ તો અમે વચ્ચે કાગળ મૂકેલો હોય, નકર બે ચોંટી જાય, ચીટકી જાય.
અચ્છા, ઓકે.
અમે છાપાનું પેપર મૂકી દઈએ ને એટલે ચીટકે નહીં, એની રાખ વચ્ચે રહી જાય ને, બળી જાય ભલે પેપર, પણ રાખ રહી જાય ને એટલે ચીટકે નહીં,
ચીપકે નહીં, બરાબર. અચ્છા, ઊભી ઊભી એ ભૂકો થઈ જતી હશે.
ભૂકા થઈ જાય.
બોલો લ્યો, એ ઓલા ભાઈની કમાલ.
હોય નહીં, એની કમાલ હોય.
હા હા, ઓલા ગોળો એ અગ્નિ વેતાલ આવતો.
એમાં શું આ કંઈક કંઈક નડતર રૂપ થયા હોય એમ ઓમ એને જવું હોય ભલે, આને દેખાડા ન દેવો હોય એને, એ તો બધા એવો હોય ને તે
હા. અચ્છા.
ઓલું કરે ને. એ લગભગ રાત્રે કોક દિવસ જ ખાલી હોય, ક્યારેક જ એવું, નકર આ અમારે રાતનું પ્રેસ તો ચાલુ જ હોય, 3 જણા તો હોય જ.
હા. અચ્છા, ઓકે. જબરું કહેવાય. <laughs> જબરું.
એટલે અમે ત્યાં જઈને સૂતા, પણ એ અમને કોઈ દી નથી દેખાણું, અમને કોઈ દી નથી દેખાણું.
હા, દેખાણું નહીં. હા.
ઉનાળો હોય તો અમે.